જ્યારે જરૂર પડે ગામડામાં ત્યારે સાધુ ક્ષણે ક્ષણે જ્યારે જ્યારે આપણને એવી સાધુતાનો મહિમા બહુ જ છે. દેશકાળ પ્રમાણેમાં બધી મુશ્કેલીઓ આવતી હોય, એ સમાજ છે, ચાલ્યા કરે. પણ હું તો હંમેશા કહું મારા સાધુના બાળકોને, બેન બેટીઓને કે રામાયણ અને ભગવદ્ ગીતાને છોડતા નહીં, એને પકડી રાખો. ચોપાઈ અને શ્લોક, ચોપાઈ લોક છે, ગીતાના મંત્રો એ શ્લોક છે, અને સાધુ બેયની વચ્ચે સેતુ છે. ચોપાઈથી ચાલે તો ગીતાના શ્લોક સુધી જાય, શ્લોકથી ચાલે તો લોક ગાઈ શકે એવી ચોપાઈ સુધી. એનો એક બ્રિજ સાધુ છે. તેથી પહેલું તો સાધુ હોવાનું ગૌરવ લઈએ, ગર્વ નહીં, ગૌરવ. ભલે આપણને માર્ગી કે માર્ગી કોક કહે ત્યારે તો બહુ રાજી રાજી થવું, એને જવાબ ના આપવો, પણ આપણને માર્ગી કહીને કોઈ મશ્કરી કરે ત્યારે સમજવાનું કે કદાચ કુમાર્ગી હશે, કદાચ એનો માર્ગ બરાબર, નહીંતર શું કામ કહી શકે? રામ માર્ગી છે. મેં તો માર્ગી ઉપર હમણાં એક કથા કરી આવ્યો પરદેશમાં. માનસ માર્ગી, માનસ વૈરાગી, એ બધા જે આપણને લાગુ પડતા જે શબ્દો છે એ બધા મેં પકડ્યા હતા, એના ઉપર બોલ્યો. આપણું જે બાપુ વૈષ્ણવ સાધુ સમાજની સ્થાપના થઈ, બાપુ આપણું ગુજરાતનું ને એ બધાએ એક બે સભા તો એ વખતે વર્ષો થઈ ગયા, તલગાજરડામાં પણ થઈ, મહુવામાં એક ધોબીની વાડીમાં એક સભા, આખી રાત બધા વાતચીત, ખબર નહીં, હું તો મૂંગો મૂંગો સાંભળ્યા કરું. દયારામભાઈ ને બધા ઓકે, હા હા હા. એક વખત તો હવાર પડી ગઈ, હું તો બેઠો બેઠો સાંભળ્યા કરું. એટલે જ્યારે આ વાત આવી અને એમ મારી પાસે વાત આવી કે બાપુ આપણે વૈષ્ણવ સાધુ જ રાખીએ ને માર્ગી ને વૈરાગી ને એ બધું કાઢી નાખીએ, તો તો મેં એટલું જ કહેલું કે આ વડીલો જે નિર્ણય કરો એમાં મંજૂર, પણ મારામાંથી માર્ગીપણું ને વૈરાગીપણું જશે કોઈનામાંથી નહીં. કેટલા પવિત્ર શબ્દો આપણી સાથે જોડાય. આપણે માર્ગી છે, રામ માર્ગી છે, આ બધા જ માર્ગી છે. આખી દુનિયા ને ટીકા કરનારા પણ બધા માર્ગી છે.
માર્ગે ચાલનારા હોય તો માર્ગી સાધુ પણ વૈરાગી સાધુ, તે પછી વાત સ્વીકારાણી. આપણે કાઉન્સમાં વૈરાગી માર્ગી એવું લખીએ છીએ, એવું એવું કદાચ છે ને બાપુ? આપણે કાંઈ સરકાર પાસેથી લાભ નથી લેવો, આપણી સરકાર બહુ મોટી છે. સરકારના લાભ લેવા માટે આપણે કંઈ નથી થવું. હું શાહપુર બાપુ ભણવા ગયો ને ત્યારે મારે પાંચ રૂપિયાની બહુ જરૂર પડતી. બાપુ પાંચ રૂપિયા સેવન્ટી ફોર સેવન્ટી ફાઇવની વાત કરું છું. અને ઈશ્વર કાકા, ઈશ્વર આપ જાણો, એ સ્વાતંત્ર્ય સેનાની હતા. ઈશ્વર કાકા સ્વાતંત્ર્ય સેનાની, પ્રભુદાસ બાપુથી નાના ભાઈ. અને આપણી સરકારે સ્વાતંત્ર્ય સેનાનીઓને પેન્શન ડિક્લેર કરી કે જે એ વખતે લડત રતુભાઈ અદાણીની સાથેના આ આ બધા ઈશ્વર કાકાને બધા આરજી હકુમતમાં ને બધા જુનાગઢ સુધી બધા પકડાયેલા. તો ઈશ્વર કાકાને એ હતા. એટલે મને કે ભાઈ તું આ રતુભાઈ અદાણીની સંસ્થામાં ભણે છે, અકબરભાઈ નાગોરીની સંસ્થામાં ભણે છે, આ બધા કોંગ્રેસી બહેનો, અને એ વખતે કોંગ્રેસની બોલબાલા. અને કે આ મેં મને આ મને આ મને પેન્શન પેન્શન ન મળવું જોઈએ. બાપુ સ્વભાવ તો તરત તે એટલે હું એનો અધિકારી છે, તું જરાક વાત કર ને. મેં કીધું કાકા હું નોકરી લાગીશ ને એટલે તમારા મહિને જેટલું પેન્શન આપે ને મારા પગારમાંથી હું તમને આપી દઈશ, બાકી હું કોઈની દાઢીમાં હાથ નહીં નાખું. અમારે લાભ લેવા માટે નાના નથી થવું, અમે નાના છીએ એટલે આ જગત અમને મોટા ગણે છે. લાભ એટલે વૈરાગી માર્ગી એ બધું એને લાભ લેવા માટે લોકો કરે, પણ આપણે નિયમસરના લાભો મળતા હોય તો કાંઈ ઠુકરાવાની વાત નથી, પણ સન્માન સાથે મળતું હોય તો કાંઈ. તો એવી જે સાધુતા છે એ ત્યારે જ્યારે સાધુ સભા હોય ત્યારે મને તમારી પાસે મારી વાતો પાકી કરાવવાની મને ઈચ્છા થાય કે તમે આશીર્વાદ આપો એટલે આવું કંઈક થાય. વિશેષ કંઈ નહીં કહેતા. ત્રિભુવન બાપુના પરિવાર પરિવારે રાખશે એમનો ખૂબ જ સારો સ્વભાવે બધા જ સારું. અને ઓલી વાત થઈ ગઈ નથી થઈ, કહી દઉં, આપણે મહંત નથી આવ્યા, અખિલેશ મહંત બાપુ હરિદ્વાર, ઠીક ઠીક. એટલે ત્રિકમ ત્રિભુવન બાપુના મોટા દીકરા આપને બાપુ અમારી પ્રાર્થના છે કે બાપુએ આટલા વર્ષ સુધી સેંજળની સમાધિની સેવા કરી ટ્રસ્ટમાં, એ ગયા, હવે આપ એમાં જોડાઓ.
એટલે આપની સેવા, આપને જ્યારે જ્યારે સમય હોય ત્યારે, આપને કોઈ બંધન નહીં, પણ બધા હું બાપુને બાપુને બધા મને કહેતા હતા, મેં કીધું આમાંથી યોગ્ય કયું, આમાંથી યોગ્ય કયું? પ્રણામ બાપુ. બસ વિશેષ કંઈ નહીં કહેતા. રામાયણ અને ગીતા એને આપણે બરાબર સેવીએ. ઔષધિની પૂજા ન થાય, એનું સેવન થાય. દવા હોય એની આરતી ન ઉતારે. આ મોટા મોટા ડૉક્ટરે દવા આપી હોય પણ એને ચંદન ને ફૂલ ને આરતી ન કરાય, એનું સેવન કરાય. એમાં રામાયણ અને ભગવદ્ ગીતા એનું સેવન કરવાનું આપણા જીવનમાં વધારે વધારે આવે. મારા સમાજમાંથી વધારે વધારે કથાકારો ઊભા થાય, ભગવાનની કથા ગાય. એમ નહીં માનવાનું કે નહીં આપણે કેમ થશે કેમ થશે, હરિગુણગાન ગાઓ, બધા જ ગાય. આપણે સમાજમાં છોકરાઓ ઊભા થાય, ભગવત કથાનું ગાયન કરે. કારણ કે સંગીત ને ગાવું ને તાલ ને સૂર ને એ તો આપણે ગળથુથીમાં હોય, એ તો કંઈ આપણે શીખવા જવું પડે. એટલે આ પણ જરૂરી છે. શિક્ષણ સંસ્થાઓ પણ આપણા સમાજમાં વધે અને બધા સંપીને કામ કરે, બધા એકતા રાખી અને આપણા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને એવું આપણે બધું કરીએ. વિશેષ કંઈ નહીં કહેતા. તમે મને સરળતા, બાકી તો હું ભંડારામાં આવું જ, જ્યારે રાખ્યું હોત મને પૂછીને ત્યારે હું આવું, પણ આપે મને અનુકૂળ કરી આપ્યું અને હું બાપુને અંજલિ આપવા માટે આવી શક્યો, એનો મને આનંદ છે. મારા પરિવારને મારા પ્રણામ. જય સિયારામ.